હાલો, રામ રામ ને સીતારામ લઈ કેમ છો બધા મજામાં? આજ અમે સ્ટ્રોબેરીનો રોપ લેવા આવ્યા. આ રીતે સ્ટ્રોબેરી ઉગવીમાં જ્યાં રોપ તૈયાર કરવાનો હોય, જ્યાં તૈયાર કરે થાઈલેન્ડ. આ જોવો તમે, હા, થાઈલેન્ડની તૈયાર કરે રોપ, જોવે શકો તમે. હમ.
มีกักมีกัก
હા જો આ પૂંજવો આપણો, જો આ રીતે રોપ તૈયાર કરે તમે જોવો. આ સ્ટ્રોબેરી વાવેલ છે, એમાંથી આ રોપ તૈયાર કરવાનો હોય આ રીતે તમે જોવો શકો. જોવો પૂંજા કઈ રીતે રોપ તૈયાર કરવાનો છે,
આમાંથી કાઢવાના.
જો આ રીતે આ પૂંજો કાઢે તમે જોવે શકો. જો
સામા કે
ઓલી કરે જો આ થાઈલેન્ડ મિત્રો.
จัดหน่อยจัดหน่อย
આ બધા રોપ તૈયાર કરે. આ સ્ટ્રોબેરી ઉગી, એમાંથી રોપ કરવાના છે. જો આ પૂંજો કરે તમે જોવે શકો. જા ઉપાડ્યા, આમાંથી એક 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 જા કરે, આ રીતે રોપ કરે. પૂંજા કઈ રીતે રોપ કરવાનો હોય?
જો આ જા કાઢવાના.
જ્યાં થળિયા અહીં કલર દેખાય ને એવા કરવાના હે રોપ.
લાંબી લાઈનો કાઢવાની.
લાંબી લાંબી લાઈન હોય ને એ કાઢી નાખવાની આમાંથી. આ ખાલી થળીઓ વ્યવસ્થિત હોય ને એવા રોપ કરવાના હે ત્યાં. આ લોકો બધે કરે. ચાલો, આ ટાર્ગેટ માથે છે. આજ જરાક વધારે ધ્યાન દેવું જોઈએ. આ એક ભરવાનું છે, દેખાય છે આ રીતનું ભરવાનું છે, આ ભરવાનું. ત્યાં પૂંજે નાખ્યું કેરેટિયું, આ એક કેરેટના સો રૂપિયા છે આજ. હાલો તો આજ ઝાકા ઝીકી બોલાવા દેવાની થઈ. કામ કરવાનું પૂંજા તારું?
લડે જ લેવાનું.
લડે લેવાનું થઈ ને? હાલો તો જવા દો, બીજું કામ હોય. આ રીતના ઘરે ત્યાં ભરવાના છે. જો આ ઘરે ત્યાં ભર્યા, અમારો ઘરે ત્યાં આ રીતના રોપ તૈયાર કરી લઈ ભર્યા. જોવે શકો. આ બધા હો ને રીતે આ ટ્રેક્ટર હાલે. ટ્રેક્ટરમાં પેલા રાપ હાલે જાય, એક એ રોકડા તૈયાર થઈ જાય. આ બધા વેરગેગા માટી રોપડા કરવા થાઈલેન્ડ મિત્રો. મેં જોવે હગો થાઈલેન્ડી મિત્રો છે. ઓલો મારો ફ્રેન્ડ છે, કાયતે કાયતે નામ છે એનું. રોપડા તૈયાર કરે. આ જોવો આ થાઈલેન્ડ, આ થાઈલેન્ડી મિત્ર. હા, આ રોપ તૈયાર કરે આ રીતે તમે જોવે હગો.
લાઈનમાં બેસે કા માટીઓ.
โอ้ยบ่ได้เฮ็ดหยังน้องมึงสิมาย่างอันไทย
બિયોન મારો મિત્ર બિયોન રોપ તૈયાર કરે. આ જૂનો માણસ છે, પાંચ વર્ષ થયા છે, આને બધી ખબર પડે એમાં. આ વિજય, ઓહો વિજય ભરી લીધું? મારા મને જ લાગતું ને તું મારું ભરી દે ને. હે મારું ભરી દે ને. આ જો ને પૂંજો તો આજે ઓલો ઉધડામાં છે જવાબ જ નથી દેતો હોય. પૂંજા વિડીયો વાળા કે ક્યાં તો પૂંજો કેવો બોલતો નથી કે આજ ઉધડામાં છે તેમાં જવાબ નથી દેતો. મુંજો ને બે વાહા ફરીને નથી જતા. મુંજો તો આગળ બોલીએ કે બે શબ્દો
અડધો પૂણો ભરીને તો એઠી આવે ને અડધો તેમાં ખાલી કરે કે હારા ને.
ખાલી કરે ગો તો કઠણાઈ આવી ગયું. આજ કઠણાઈ આવવાની, પૂંજાની વાંધો નહીં આવે, આપણી તો વાંધો નહીં, કઈ વાંધો નહીં, આપણી બે ભરાઈ દે, કઈ વાંધો નહીં, ઘણો આપણે બે રૂપિયા થઈ જાય એટલે ઓહો. હળે રાતી બંધ હતો. બોલજે, ખરાબ ન બોલતો. હાલ ચાલુ છે. ત્યારે કઈ ભાષણ દેવું ના આવવાનું. હાલ પછી વાત. ઓકે. કપડા થઈ જાય એટલે આ રીતે ધોવાના, પાણી ડોલમાં જબોરે ધોવા ધોવા ને પછી કેરેટીઓ ભરવાનું હે. ત્યાં થાઈલેન્ડ ધોવે, ડોલમાં ધોવે ધોવે પછી કેરેટીઓ ભરી દેવાનું. ત્યાં ટ્રેક્ટર આવેલી છે. તો પૂંજો તો વેરી ગઈ ગયો. પૂંજો જવાબ નથી દેતો હોય. હાલો ઠીક ચાલો. આ રોકડા તૈયાર કરે મુંજો. આખા ઘરમાં મુંજો દેખાતું ને ડાકવાર આવતા જરા. હા મુંજો વેરી ગયો.
આજે જો આ સ્ટ્રોબેરીના રોપડા અમારે સિઝન ચાલુ થઈ ગઈ. આ બધા રોપડા છે, આમાંથી એક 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 આ રીતના કાઢતા જવાનો. હાઈકલા આવો થળિયા વાળો, આ સાઈડની ડાયરેક્ટ હોય બધું કાઢી નાખવાનો.
જા આવા મોરિયા વાળો મસ્ત ગોતવાનો,
આવો હાઈ ક્લાસ સીધો
આવો રોકડો તૈયાર કરવાનો. જોવો તમે જોવે શકો.
રોપડા છે. આ સીધો એવો પછી સોંપવાનો જ રહે.
જા ભર્યું કેરેટિયું, કેરેટિયા ભરવાના છે.
આમાં ઘરે ભરવાના છે, ખડિયા ધોવાના
આ રીતનું એક્સપિરિયન્સ છે અમારો.
આવું હે. આજ નવો એક્સપિરિયન્સ છે.
આજ નવું અમારે શુભ શરૂઆત કરી અમે સ્ટ્રોબેરીની.
હા,
આજ રોપડા ઉપાડવા આવ્યા.
કારણ કે અમે આવ્યા તે તો તૈયાર જ હતી સીધી સ્ટ્રોબેરી ઉતારવાની જ હતી, આ કંઈ ઉતું નહીં. હવે આ સિઝનમાં આ શીખેલી એટલે સ્ટ્રોબેરી નાખે આખું કામ પહેલેથી છેલ્લે સુધી.
આખે આખી સ્ટ્રોબેરીની માહિતી દેતા રહીશું જેવી અમને ખબર છે એવી.
હા હા.
હા પૂંજો પૂંજો આજ બોલતો ને ઉધળું હોય ને જ બોલતો હોય કે કામ હોય રામો પીર જાણે.
બોલાય નહીં, આના ધંધામાં ધ્યાન દેવાય. આમાં એકના હો છે.
બે રૂપિયા હોજે જાય એટલે ઘણા.
બે કે
યાર આ રીતનું કામ છે.
જો આ રીતે રોપ કમ્પ્લીટ થઈ ગયા. પાણી પછી પાણીનો ફુવારો મારવાનો. જા મૂંઝો મારે પાણીનો ફુવારો. હવે કરે ને કમ્પ્લીટ કરી દેવાના.
પાણી ખબર નાખી દઈએ તો વજન વધે છે.
વજન હિસાબે ઘા છે, પાણી બાણી નાખે ને એ કાયદેસર એ ચમકવા જોઈએ. તાજે તાજા રીએ હોય કે પડ્યા રહીએ તો આજ નો વાવવાનો મેળ આવે કે તો ફુવારો મારી દીધો. જો આ ઢેગલો કરી લીધો એમ લોકો. એ મારું કેરેટ નો લેતો ભાઈ. આ અમારા બાલાભાઈ છે, ખેતરના ખેડૂત છે, બહુ સારા માણસ છે. ગદોલ બાલાભાઈ છે.
Good Israel, good good Israel.
આ આ Israel મોટા ખેડૂત છે, અમારા કદીમાના મોટા ખેડૂત છે આ
કદીમા.
ગદોલ બેલા બાય.
ગદોલ બાલાભાઈ છે. માટીઓમાં જો ગોઠણિયા વારે વારે પૂર્યા ઓલી જો.
નહીં.
આ જવાબ ને તો હવા આ જવાબ ને થાવ મુંજાનો તો.
નોટું સાપે જ લેવી.
નો ટાઈમ.
એટલે આજ મુંજો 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 ઇન્ટરવ્યુ દીએ કાં ગયો મુંજા?
હા, આજ નોટું સાપે જ લેવી.
આજ નાટું સાપે લેવાની છે કઈ એક હો દોઢ દોઢ ભરી લીધા, દોઢસો નું કામ થઈ ગયું.
એક તબાકડાના સો રૂપિયા.
હા કે જો છત્રી લઈ લે, વેરગા માટી તડકો ન લાગે.
આજ એવું કઈ નથી કે બે વાગ્યા સુધી. આજ તમને મજા આવે જેટલી ઘડી તમારે કરવું હોય ત્યાં સુધી બાકા જેવા ખાતા જ રાખો.
હા રોપડા તૈયાર કરે અમારે માટી. હમણાં નવી સિઝન ચાલુ થાય સ્ટ્રોબેરી એટલે વાવવાની છે. આમાં અમુક અમુક બેઠા બેઠા અમુક અમુક ગોઠણિયા વારે આમાં હાલે બધું આખી આખી લાઈનમાં પીડાવે માટી. જોવો તમે ઝૂમ કરે ને દેખાડે આ માટી બધા. આ સ્ટ્રોબેરી છે, આમાંથી રોપડા તૈયાર કરીએ એમ લોકો.
એને જે માફક આવે એ પૂર્યા હતા.
હાલો દસ તૈયાર કરે ને દેખાડે. જાઓ મુરિયા કાયદેસર હોવા જોઈએ ને વધારે. જો સાઈડની દરકી કાપી નાખી ભાઈ, જોઈ સાઈડની દરકી છે ને કાપી નાખવાની કાયદેસર.
આ બધું કાપી
આ છે રોપડો અને આ પછી અમારા ખેતરમાં સોંપવાની છે.
સીધે થઈ ગયું
અમારા ને
હા એટલે ટૂંકમાં આખા આખા ગામમાં આ ઓલું મોટું અડધા પૂણા ગામની આ એક જ ખેતર છે પૂરું પાડી દઈએ આ ખેડૂત.
આખા ગામ.
જો એ વાં સુધી એલું ધજાયું જેવું દેખાય ના સુધી છે અહીં એટલે ઢગલા સુધી. આ લગભગ અડધા ગામની પૂરું પાડી દઈએ મળી છે કે લાઈનમાં કોયરા માટી હોય તારે જવા લીજે. હું સો ઉપાડે ને નહીં જવે અમુક અમુક હા ધ્યાન દીજો ધંધામાં. જો આ રીતે થુમલા ભેગા કરે. હતા જ પૈરો થી જવાબ નથી દેતો ઉધણું છે પૂંજો જાય
હા
પૈસા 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 બોલતા પૈસા.
પૈસે કે ગड्डी બનાને में વ્યસ્ત છે. કે હું મુંજન ને જા શાંતિથી ગા પલુઠી વારે બેહે ગયા જો હરિયો જા પલુઠી વારે જામે પીડ્યા તારે.
ઓ યાર પલોઠો વારે બેઠા ધીરે ધીરે નિરાતે આમાં છૂટીએ.
એ કે મોજ જ કરવાની. તમે આગલા વિડીયોમાં કીધું તું ને એને જી હસતું રહેવું, બોલતું રહેવું, મોજ કરતું રહેવાનું.
હા, જો એક ટ્રેક્ટર તો ભરી લીધું રોપડાવનું.
એક તો ભરે દીધું હો, હા કઈ વાતું નથી કરતો હગો. મિનિટ ચાલુ રાખો, ત્યાંથી ઝૂમ કરીને તમને દેખાડા દઉં. જ્યાં ટ્રેક્ટરમાં હે રોપડાનો ભરી દીધા કમ્પ્લેટ.
એકાદી ઝૂંપડી જેવો કર્યો.
ત્યાં તમે જોવે શકો, ભરી દીધું એક ટ્રેક્ટર. તો કામના તો છે માટિયું, તમે અહીં જોગો તો ખરી. જવા લીજે આ કરે વિજય, જવા લીજે.
કામ ના હોય.
હું શું ઉપાડે નથી જોતા અમુક અમુક. આ વિજય, આ હે જવા લીજે, સજેશન દે. આખી લાઈનમાં માટિયું તારે જવા લીજે. અમુક અમુક અમુક
એ ઓલા ઓલા થાઈલેન્ડ you interview લે કે તમારી ભાષામાં દો.
અમુક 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 ને સત્તરીઓ લઈને ભર્યા હોય તડકાના. તો કે આ રોજડું છે એટલે આ આમાં કોઈ ધ્યાન નહીં દે મારા સિવાય. કે કે મારે તો કાંઈ એમનો ધંધો છે વિદ્યાનો, એટલે મારે તો ફરજિયાત કરવું જ પડે ભાઈ. કે આ રહ્યા જાઓ અમુક અમુક આ માણસો તમે આ બધાને જોવો, અમુક અમુક આ ઇન્ટરવ્યુ દેવામાં હવે જા ઇન્ટરવ્યુ દેવામાંથી કંઈ વાંધો નહીં, મોજ કરો. આપણે આગલા વિડીયોમાં ઇન્ટરવ્યુ દે દેવું તારે
થાઈલેન્ડ થાઈલેન્ડ ઇન્ટરવ્યુ તો મજા આવે.
કે વી કામ બોલે રામો પીર જાણે ગુણ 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 કરે, નકામું આપણે સાંભળવું.
થાઈલેન્ડ.
કે આ તમે જોવો સતરિયું જોવો લીજો
બાગડા જેવું બિયર ગામ ને કે બાગડી જેવું.
બિયોન એ ન જોવે અટાણે કોઈ ન જોવે. આ જ ઉધડું છે ભાઈ. આ ટ્રેક્ટર પડ્યું આગળ એક એક લાઈન ખેડતા જાય ને એક એક લાઈનમાંથી પછી રોપડા તૈયાર કરતા જાય. જો આ ટ્રેક્ટર પડ્યું.
ઓલું ટ્રેક્ટરમાં પાણી ફુવારા એમાંય માંડી દીધા.